નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં બન્યો બનાવ. ચારના મોતની ઘટનાએ પોલીસ તંત્રને કર્યો દોડતો. ઘટના આપઘાત કે પછી ફૂડ પોઈઝનિંગ છે તે તપાસનો વિષય. ડીસાના ડાવસ ગામમાં જેટકોના ટાવર નાખવાનો મામલો. ખેડૂતના ખેતરમાં પોલ નાખવાને લઈને ખેડૂતોએ પીધી ઝેરી દવા. અમરેલીના સુરગપરા ગામની સીમમાં બોરની ઘટનાને લઈને તપાસનો ધમધમાટ. બોર ઉપર પથ્થર રાખવામાં આવ્યા હતા. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો ઉત્તરાખંડમાં અકસ્માતની ઘટના સામે આવી છે. ઉત્તરાખંડમાં બદ્રીનાથ હાઈવે પર આ ઘટના બની છે. ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. યાત્રીઓથી ભરેલી મિની બસ અલકનંદા નદીમાં ખાબકી હતી. તો અલકનંદા નદીમાં યાત્રિકોથી ભરેલી બસ ખાબકી, જેમાં મિની બસમાં 23 લોકો સવાર હતા અને અત્યાર સુધી જે માહિતી મળી રહી છે તેમાં 10થી વધુ લોકોના મોતની આશંકા કે જે સેવવામાં આવી રહી છે. ઘટના સ્થળ પર રેસ્ક્યુ ઓપરેશન હાલ તો હાથ ધરવામાં આવી રહ્યું છે અને તમામને જે બચાવ કામગીરી છે કે જે હાથ ધરવામાં આવી ગઈ છે. દુર્ઘટનામાં 7 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. તેમને તાત્કાલિકપણે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. 15 લોકોને હોસ્પિટલ અત્યાર સુધીમાં લાવવામાં આવ્યા છે. તો 23 લોકો સવાર હતા, જેમાં જે પ્રકારે 5થી વધુ લોકોના મોત થયાના સમાચાર પણ મળી રહ્યા છે. તો પ્રાથમિક માહિતી જે પ્રકારે મળી રહી છે તેમાં યાત્રીઓથી ભરેલી આ મિની બસ કે જે અલકનંદા નદીમાં ખાબકી ગઈ હતી. તો અત્યાર સુધી 15 લોકોને હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે, જેમાંથી 7 કે જે ગંભીર ઈજાગ્રસ્ત છે અને તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. આ સિવાય 5થી વધુ લોકોના જે પ્રકારે મોતના સમાચાર પણ જે પ્રકારે મળી રહ્યા છે. તો ઉત્તરાખંડના બદ્રીનાથ હાઈવે પરની આ ઘટના છે કે જ્યાં એક યાત્રીઓથી ભરેલી મિની બસ કે જે અલકનંદા નદીમાં ખાબકી ગઈ હતી અને આ અકસ્માત સર્જાયો હતો. તાત્કાલિક જે પ્રકારે એમ્બ્યુલન્સ તથા પોલીસનો કાફલો જે ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. જે દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો આ મિની બસના દ્રશ્યો છે કે જે અલકનંદા નદીમાં ખાબકી હતી. આશરે 23 જેટલા લોકો કે જે આ મિની બસમાં સવાર હતા અને તેમાંથી જે 10 જેટલા લોકોના મોતના સમાચાર મળી રહ્યા છે અને અન્ય જે લોકો ઇજાગ્રસ્ત થયા છે, 15 જેટલા લોકો કે જેમને હોસ્પિટલ લાવવામાં આવ્યા છે તેવા પણ સમાચાર હાલ મળી રહ્યા છે. પુષ્કરસિંહ ધામી દ્વારા જે ખાસ તે તમામ જે ઘટના જે ઘટી છે તે તમામ એના પ્રત્યે એક પ્રકારે દુઃખ પણ વ્યક્ત કરવામાં આવ્યું છે પુષ્કરસિંહ ધામી દ્વારા. તો મિની બસ જેમાં 23 લોકો સવાર હતા અને અકસ્માત સર્જાયો છે, જેમાં અલકનંદા નદીમાં આ મિની બસ ખાબકી હતી. આગળ વાત કરીએ અમરેલીથી મહત્વના સમાચાર, જે સુરગપરા ગામની સીમમાં બોરવેલમાં જે બાળકી પડી ગઈ હતી અને 17 કલાકની જહેમત કરવામાં આવી હતી તેને બચાવવા માટે, પરંતુ આખરે તેનો મૃતદેહ કે છે બહાર કાઢવામાં આવ્યો હતો. પરિવારમાં ચોક્કસથી ગમગીનીનો માહોલ દેખાઈ રહ્યો છે, પરંતુ જે ઘટના છે તેને લઈને હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. બોર પર પથ્થર રાખવામાં આવ્યા હતા તો બાળકોએ પથ્થર હટાવ્યા હોવાનું પણ જે પ્રકારે સામે આવ્યું છે. અમરેલી જિલ્લા વહીવટી તંત્ર કે જે આ મુદ્દે ખાસ હવે હરકતમાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયદેવ કાઠી જોડાયા છે. જી જયદેવ, જે ઘટના બની બોરવેલમાં જે બાળકી પડી, પરંતુ તેનો મૃતદેહ કે જે બહાર કાઢવામાં આવ્યો છે, હવે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. શું માહિતી અત્યાર સુધીની તપાસમાં સામે આવી છે?
બિલકુલ, જે રીતે ગઈકાલની ઘટના છે, જે 1.5 વર્ષની બાળકીનો જે મૃતદેહ મળી આવ્યો છે તેને લઈને હવે તપાસનો ધમધમાટ છે તે ચાલી રહ્યું છે. લાઠી પોલીસ સ્ટેશનમાં એક એડી નોંધવામાં આવી છે. સાથે સાથે કલેક્ટરે એક મહત્વનો પણ નિર્ણય કર્યો છે કે ગ્રામીણ વિસ્તાર છે ત્યાં જે ખુલ્લા બોર હોય છે તેવા વિસ્તારમાં હવે ગ્રામ પંચાયતમાં બોર ધારકો છે તેમને એક નોંધણી કરાવવી પડશે. આ પ્રકારનો પણ એક નિર્ણય કરવામાં આવ્યો છે. તેને લઈને કલેક્ટર છે તે થોડી વારમાં બેઠક પણ યોજવાના છે. ત્યારબાદ છે તે સમગ્ર નોટિફિકેશન છે તે સમગ્ર જિલ્લામાં જાહેર કરવાના છે. જોકે આ ઘટના બની છે તેમાં તપાસમાં બહાર આવ્યું છે કે આ બાળકી છે તેમને પથ્થર છે તે હટાવી દીધો હોવાના કારણે આ ઘટના બની છે, જેના કારણે એડી નોંધાઈ છે. પરંતુ ચોક્કસથી તપાસ સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. સામાન્ય 1.5 વર્ષની માસૂમ બાળકી છે તે પથ્થર કેવી રીતે હટાવી શકે તેવા પણ સવાલો છે તે ઉઠી રહ્યા છે.
જી ચોક્કસથી, હવે જે માહિતી મળી રહી છે તેમાં ગ્રામ્ય વિસ્તારના બોર ધારકોએ ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવવી પડશે. આ એક જે ખાસ નોટિસ સૂચના પણ આપવામાં આવી છે. તો આ ઘટના તો આપણે કહી શકાય કે ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવવી જ પડતી હોય છે. આમાં અત્યારે આ જે એક્શન લેવામાં આવી રહ્યા છે, કેટલા પ્રમાણમાં ફેર પડશે?
તો જે ઘટના બાદ જિલ્લા વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે ને તમામ અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમને સૂચના પણ આપી દેવામાં આવી છે કે રૂરલ વિસ્તારથી ખાસ કરીને ત્યાં બોર હોય તેવા બોર ધારકોએ ગ્રામ પંચાયતમાં તેમની નોંધણી કરાવવી પડશે ને જે રીતે આગામી દિવસોમાં જે નોંધણી નહીં હોય તેની સામે કાર્યવાહી કરવાની પણ તૈયારી છે તે તંત્ર હવે કરી રહ્યું છે. પરંતુ જે રીતે ઘટનાઓ ભૂતકાળમાં પણ અનેક વખત બની ચૂકી છે ત્યારે મોડે મોડે તંત્ર છે તે હરકતમાં આવીને જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ મહત્વનો એ પણ સવાલ છે, આ ઘટનામાં બોર છે તેના ઉપર પથ્થર હતો ને તે આ 1.5 વર્ષની બાળકીએ હટાવ્યો હોવાનું તપાસમાં સામે આવ્યું છે, એટલે એ પણ એક ચોક્કસથી તપાસનો વિષય છે ને તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારે બોર પર પથ્થર રાખવામાં આવ્યા હતા, પરંતુ બાળકીએ પથ્થર હટાવ્યો હોવાનું સામે આવ્યું છે. હવે સવાલ એ જ બને છે, જે મારા સંવાદદાતાએ પણ જણાવ્યું કે 1.5 વર્ષની બાળકી આ જે બોરવેલ પર મૂકેલા પથ્થર કેવી રીતે હટાવી શકે, એક મહત્વનો સવાલ કે જે આ ઘટનામાં બની રહ્યું છે. હવે ખાસ વાત કરીએ તો જિલ્લા કલેક્ટર અજય દહિયા કે જેમણે અધિકારીઓને હવે સૂચના આપી છે, જે દર વખતે બનતું હોય છે કે ઘટના બને છે ત્યારબાદ તંત્ર જાગતું હોય છે મોડે મોડે, અને જે ગ્રામ્ય વિસ્તારમાં જે બોર ધારક હોય ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવવી પડશે તેવી પણ વાત સામે આવી છે. ખાસ સૂચના આપવામાં આવી છે કલેક્ટર અજય દહિયા કે જે અધિકારીઓની સાથે બેઠક પણ યોજવાના છે અને આવતા દિવસોમાં આવા કેટલાક ખુલ્લા બોર છે તે જો ધ્યાને આવશે તે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ વાત જણાવી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં પતિ પત્ની અને બે સાળી રાત્રે સૂતા હતા અને ત્યારબાદ સવારે ઉઠ્યા જ નહીં. ચારે સામૂહિક આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને તપાસ ચાલુ છે. ચારે મૃતકો રાત્રે રસ તથા પૂરી જમ્યા હતા અને બાદમાં સૂતા હતા, જેમાં એક મહિલાએ વોમિટિંગ કર્યાના નિશાન પણ જોવા મળ્યા છે. ત્યારે આ ઘટના સામૂહિક આપઘાતની છે કે પછી ફૂડ પોઈઝનિંગથી ચારેના મોત થયા છે તે કહેવું હાલ મુશ્કેલ છે. પોલીસે કારણ જાણવા માટે હવે એફએસએલની પણ મદદ લીધી છે.
કે રાજહંસ રેસિડેન્સી ઈ બ્લોકમાં 504 નંબરમાં ચાર ફેમિલી, ચાર વ્યક્તિના ડેથ થયા છે, જે પૈકી ત્રણ સગી બહેનો હતી, 50-60 વર્ષની ઉંમરના હતા અને એક એમના બનેવી એ પણ લગભગ 60 વર્ષની ઉંમરના હતા અને એ લોકોનું ડેથ થયું છે. હું તો એક્સરસાઇઝ માટે બાગમાં ગયેલો હતો, એટલે 9 વાગે ગેટમાં એન્ટ્રી કરી તો 108 મેં જોઈ, એટલે તરત હું દોડ્યો કે અમારા બ્લોકમાં કંઈ થયું છે. એટલે પછી ઉપર તપાસ કરી તો 108 આવેલી હતી. એમને ચેક કર્યું કે ભાઈ આ લોકો ડેડ થઈ ગયેલા છે આ ચારે ચારનું.
આજ રોજ સવારના 9 વાગ્યાના આસપાસ જંગીપુરામાં ખાતે આવેલ રાજહંસ રેસિડેન્સીમાં 4 લોકો મૃત હાલતમાં મળી આવ્યા હતા. એમના પરિવારના જણાવ્યા અનુસાર પરિવારનો જે પુત્ર છે તે સવારે 9 વાગ્યાના આસપાસ ચા પાણી નાસ્તા માટે આપવા જતા, એમનો બીજો ફ્લેટ રાજહંસ રેસિડેન્સીમાં જ છે, એટલે જે ફ્લેટમાં એના મધર અને એક માસા અને બે માસી રહેતા હતા તે ફ્લેટમાં ચા પાણી નાસ્તા માટે પૂછવા જતા અંદરથી બારણું ન ખોલતા એમણે બીજી ચાવીથી બારણું ખોલતા એમને અસ્તવ્યસ્ત બોડી પડી હતી મૃત હાલતમાં, તે મળી આવ્યું. ત્યારબાદ તેમણે પરિવારના જે પુત્ર હતો તેમણે 108માં જાણ કરી. 108 વાળા જાણ આવતા એમને મૃત જાહેર કર્યા. ત્યારબાદ એ પુત્રએ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી અને હાલમાં પોલીસ ડિપાર્ટમેન્ટ અને એફએસએલની ટીમ તપાસ કરી રહી છે કે કયા કારણથી આ મૃત્યુ થયા છે. હાલમાં કોઈ કારણ કહી શકાય એવું નથી, કારણ કે એફએસએલની ટીમ તપાસ કરી રહી છે અને શક્યતાઓ પણ ઘણી છે. ફૂડ પોઈઝનિંગ પણ હોઈ શકે છે, અલગ કારણ પણ હોઈ શકે છે, પરંતુ એફએસએલની ટીમ કોઈક ડિસિઝન લઈ તપાસ.
એક ફ્લેટમાં ચાર જણા લોકો મરણ ગયેલી હાલતમાં મળી આવે છે એ જણાવેલું. આ બાબતે સ્થળ પર આવીને ચકાસણી કરતા ચાર જણા ડેથ થયેલી મળી આવેલી છે. જે મરણ જનાર છે એમાં એક જે જસુબેન છે એ પોતે ઘર માલિક છે અને બાકી જે બે ત્રણ જણા છે એમાં બે એમની બહેનો છે અને એક એમના બનેવી છે. ત્રણ જણની ડેડ બોડી મળી આવેલી છે. પ્રાઇમરી વિગત જોતા એ લોકો એમના જસુબેનના છોકરાને ઓપરેશન કરાવ્યું હતું, એની ખબર કાઢવા માટે એ લોકો આવ્યા હતા અને રાત્રે એમના છોકરાને ત્યાં એ લોકો જમ્યા હતા. બધા સાથે જમ્યા પછી રાત્રે ઉપર આવીને સૂઈ ગયેલા હતા. સવારે એના છોકરાએ ચેક કર્યું તો એ મરણ ગયેલી હાલતમાં મળી આવે છે. એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવવામાં આવેલા છે અને તપાસની કામગીરી ચાલુમાં છે. અત્યારે હાલમાં પ્રાઇમરી વોમિટિંગ થયેલું જણાય છે, એટલે સેમ્પલિંગ લીધા પછી પીએમમાં final of cause of death જે આવે એના ઉપરથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે વોમિટિંગ થયેલું છે એટલે કોઈ ઝેરી પદાર્થ ગયેલો છે કે કોઈ ફૂડ પોઈઝનિંગ થયું છે એ બાબતેની શક્યતા ચકાસે.
અમરેલીના સુરગપરામાં બોરવેલમાં ફસાયેલી બાળકી આખરે તેની જિંદગી સાથેનો જંગ હારી ગઈ. 17 કલાક સુધી સતત તેને બચાવવા માટેના ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું, તેમ છતાં આ માસૂમ તેની જિંદગી સામેની લડાઈ હારી ગઈ અને તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી.
ગઈકાલે બપોરના 12:30 વાગ્યાથી આજના સવારના 5:10 કલાક સુધી આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર ફાયર વિભાગ, એનડીઆરએફ, પોલીસ તંત્ર, વહીવટીતંત્ર આ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને બાળકીને સવારના 5:10 બહાર કાઢી લેવામાં આવેલી હતી. આ સમય બાદ તેને સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે લાવવામાં આવી હતી સારવાર અર્થે, પરંતુ અહીંયાના હાજર તબીબશ્રી દ્વારા તેઓને મૃત જાહેર કરવામાં આવેલ છે.
વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર છે. આગામી 48 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. 17થી 22 જૂનની વચ્ચે રાજ્યમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. 21થી 25 જૂનમાં રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે તથા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં 2થી 4 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી હતી.
હવે આગામી 48 કલાકોમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા રહેશે. તારીખ 17થી 22માં ચોમાસામાં પવનની તેજ ગતિ રહેશે, જેમાં ભાવનગરના ભાગો, બાબરાના ભાગો, કેટલાક અમરેલીના અન્ય ભાગો ઉપરાંત ખંભાતના ભાગો, કપડવંજના ભાગો, તારાપુરના ભાગો, Gujarat ના ભાગો અને મહેમદાવાદના ભાગો, આ ભાગોમાં જબરજસ્ત વિન્ડ ગસ્ટ રહેશે અને ત્યાંનાથી ધીરે ધીરે ઓછી પણ વિન્ડ ગસ્ટ Gujarat ના ઘણા ભાગોમાં આવશે. ત્યાર પછી મધ્ય Gujarat ના ભાગો, આણંદ, વડોદરા, અમદાવાદ અને ત્યાર પછી ગાંધીનગરના ઉત્તર Gujarat ના ભાગો, મહેસાણા, વિસનગર, આ ભાગોમાં પણ વિન્ડ ગસ્ટ જબરજસ્ત આવશે અને સમી, હારીજ તેમજ કેટલાક બીજા અન્ય ભાગોમાં વિન્ડ ગસ્ટ આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વિન્ડ ગસ્ટ આવવાની શક્યતા છે. ધાંગધ્રા, હળવદ ઉપરાંત સુરેન્દ્રનગરના ભાગો, કચ્છના ભાગોમાં પણ વિન્ડ ગસ્ટ આવશે. પવનની ગતિ આવશે. તેજ પવનની ગતિ એવી હશે કે રસ્તામાં પડેલા કંઈક હલકી વસ્તુઓ ઉડવા લાગશે, કાચા મકાનના સાપરા ઉડાડી દે તેવો વરસાદ હશે અને જે ઝાડની ડાળીઓ છે એ પણ વળી જશે. એટલે આવી પવનની ગતિ ઈચ્છ છે અને આવી પવનની ગતિ હોય તો ચોમાસું ખેંચી લાવે. એ તારીખ 21થી 25માં લગભગ આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા છે અને આ વરસાદ સચરાચર થશે તેવું અનુમાન છે.
અમદાવાદ શહેરના વસ્ત્રાપુર પોલીસે દુષ્કર્મ આચરનાર બે આરોપીની ધરપકડ કરી છે. કિશોરી સાથે મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરનાર બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી રવિ સચાણિયાએ પોતાના મિત્ર મલ્હાર ભાવસાર સાથે મળીને કિશોરી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આરોપીઓએ પોતાના ઘરે અને ઘાટલોડિયામાં આવેલ એક હોટેલમાં જઈને કિશોરી સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે અંગે કિશોરીએ પોતાની માતાને જાણ કરી હતી અને પછી માતાએ વસ્ત્રાપુર પોલીસમાં ફરિયાદ નોંધાવતા બંને આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.
ગઈ તારીખ 13/6ના રોજ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે 376 મુજબનો અને પોક્સોની કલમનો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં આરોપી બી આજરોજ અટક કરવામાં આવેલ છે. ગુનાની હકીકતમાં જોઈએ તો એ રીતનો છે કે એમની દીકરીની સગાઈ કરેલી હતી અને કંકુ પગલાં પાડવા માટે એની સાસરીમાં આવી હતી. એ દરમિયાન એના પતિએ એની સાથે શરીર સંબંધ બાંધેલો છે અને એ પછી વેલેન્ટાઇન ડેના દિવસે બી એ એની સાસરીમાં આવી ત્યારે બી આરોપી જેની સાથે સગાઈ કરી છે એ રવિ અને એના મિત્રએ બી બાળકી સાથે શરીર સંબંધ બાંધેલો છે.
રાજકોટ આનંદનગર ક્વાર્ટર્સમાં તંત્ર દ્વારા લાઇટ અને નળ કનેક્શનને કાપી નાખતા રહેવાસીઓ વિફર્યા હતા અને રોડ પર ઉતરી ગયા હતા. આરએમસી દ્વારા હાલ જર્જરિત ઇમારતોમાંથી રહીશોને દૂર કરવાની કવાયત ચાલુ છે, ત્યારે હાઉસિંગ બોર્ડના વધુ કેટલાક આવાસોના લાઇટ અને પાણી કનેક્શન કાપવામાં આવ્યા છે. હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર્સના રહીશોએ ચક્કાજામ પણ આ મુદ્દે કર્યું હતું.
અમારે લાઇટ ને પાણી જોઈ છે. અમારે નોટિસ વગર અને અમારી મંજૂરી વગર લાઇટ પાણી કાપી ગયા છે. અને અમે કોર્પોરેશનમાં ગયા હતા, મેયરને મળ્યા, પછી કલેક્ટરને મળ્યા, કમિશનરને મળ્યા, તો એ લોકો એમ કહે છે કે અમારી આગળ અરજી આવી છે હાઉસિંગની, તમે વાં જાઓ. મેયરે કીધું તમે કમિશનર આગળ જાઓ, કમિશનરે એમ કીધું તમે કલેક્ટર આગળ જાઓ. અમને ધક્કા ખવડાવે છે. મારો છોકરો વરસદીનો છે, આજે અંધારામાં રહ્યો છે. જ્યાં સુધી માંગ નહીં પૂરી થાય, લાઇટ પાણી નહીં આપે ત્યાં સુધી અમે રોડ ઉપર અનશન ઉપર છીએ. અમે અત્યારે અમારે આજે 1 થી 6 નંબર સુધીના પણ 2 ક્વાર્ટરની જ કાપી ગયા છે. 5 નંબર અને 3 નંબરની કાપી હોય તો બધાયની કેમ ન કાપી? અમારા બેની શું કામ કાપી? અને અમારા મકાન હાઉસિંગના અમારા દસ્તાવેજ વાળા મકાન છે, અમે ઝૂંપડપટ્ટીમાં નથી રહેતા. અમે મકાન વેરો ભરી છીએ, પાણી વેરો ભરી છીએ, તો એ તો અમે તમને કીધા વગર આપી જાય છે, તો તમારે અમે તમારા લાઇટ ને પાણી કેમ કટ કરી ગયા? અમારી એ માંગ છે. અમારી મંજૂરી કેમ ન લીધી તમે લોકો? અમે સુતા હતા ત્યારે કાપી ગયા છે.
સુરત જિલ્લાના બારડોલી ખાતે સ્કૂલ વાહન ચાલકો આજથી હડતાલ પર ઉતર્યા છે. બારડોલી આરટીઓ દ્વારા આકરા નિયમો બતાવીને મોટી દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. તેની સામે રોષ ફેલાયો હતો. આરટીઓ દ્વારા બારડોલી પંથકની શાળાઓમાં વર્દી મારનારા વાહન ચાલકોને મેમો અપાતા હડતાલ શરૂ કરાઈ છે. કેટલીક અસુવિધાઓ, નિયમો નહીં જળવાતા આરટીઓ દ્વારા એક નહીં પરંતુ 10,000થી વધુનો મેમો આપવાની કાર્યવાહી કરાઈ હતી. આ મામલે આજથી અચોક્કસ મુદ્દતની હડતાલનું એલાન કરી દેવાયું છે.
રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં જે ઘટના બની અને એના સંદર્ભમાં Gujarat સરકાર અને આરટીઓ વિભાગ દ્વારા જે આકરી કાર્યવાહી કરવામાં આવે છે એના વિરોધમાં બારડોલી વાન અને ઇકો રિક્ષા એસોસિએશન આજે ભેગા થયા હતા અને બારડોલી આરટીઓ દ્વારા જે આજે સમગ્ર બારડોલી દરેક સ્કૂલો પર જે કાર્યવાહી કરવામાં આવી હતી તેમાં નાના નાના વાહન ચાલકો, ઇકો ચાલકોને અસહ્ય દંડ ફટકારવામાં આવ્યો છે, તેના વિરોધ બારડોલી એસોસિએશન કરે છે. અને જે Gujarat સરકાર આરટીઓ વિભાગ દ્વારા જે અમને નિયમો આપવામાં આવે છે તે નિયમોમાં ક્યાંક ને ક્યાંક એનો જે ખર્ચ છે તે અમને પોસાય એમ છે નથી અને એ ખર્ચ જો અમે કરવા જઈએ તો વાલીઓને એ ખર્ચ પોસાય નહીં અને એ બધું જો અમે વાલીઓ પર ચડવામાં આવે તો ક્યાંક ને ક્યાંક અમારા ધંધા પર એની અસર થાય. એટલે વાલીઓને પણ ન્યાય મળે, અમને પણ ન્યાય મળે, એ સંદર્ભની અંદર અમે આરટીઓની સામે વિરોધમાં ઉતર્યા છે. Gujarat સરકાર જે નિર્ણય લીધો છે એનો પણ અમને વિરોધ છે અને દરેકને અમને વાહન ચાલકોને અને એસોસિએશન ન્યાય મળે એ દ્વારા કંઈ હરવું કરે એવી અમને વિનંતી અને એને ધ્યાનમાં રાખીને અમે અચોક્કસ મુદતની હડતાલમાં જઈએ છીએ.
હવે આરટીઓ દ્વારા જે રાજકોટની ઘટના બની તે સંદર્ભમાં સ્કૂલ વાન, રિક્ષા વાનને જે પકડવાનું એ લોકોનું સ્ટાર્ટ કર્યું છે, પણ આ દંડ એ લોકો જેટલો ફટકારે છે એ શક્ય નથી, કારણ કે નાનલી નાનલી વર્દી હોય ને આ દંડ ભરી શકે એવી કોઈ નથી. હવે સરકારશ્રીને એ બી વિનંતી છે કે જે રોડ પર કેટલી કેટલી ટ્રકો ઓવરલોડ ચાલે છે, જે બસોમાં ઓવરલોડ પેસેન્જર બેસે છે, તેમાં બી ફાયર સેફ્ટીની જરૂર છે, તો આ કોઈ ધ્યાન આપતી નથી ને દર વર્ષે સ્કૂલ વાન પછાડી કોઈને કોઈ ઘટના થકી સ્કૂલ વાન પછાડી આવે છે, તો અમને બી થોડાક બક્ષો ને તમે બીજી જગ્યાએ બી થોડું ધ્યાન દોડાવો ને આ મેમો અમને કોઈ હિસાબમાં ચાલતો નથી, એટલે અમે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે.
આગામી 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા યોજાવાની છે, ત્યારે રથયાત્રાના રૂટ પર આવતા કોટ વિસ્તારના કુલ 362 જેટલા ભયજનક મકાનો છે અને આ મકાનોને કોર્પોરેશન દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવે છે, પરંતુ ક્યારેક કેટલાક લોકો આવી નોટિસોને ઉતારી દે છે અથવા તો મને નોટિસ નથી મળી તેવું બહાનું બતાવે છે. તેથી આ વખતે નોટિસ આપતી વખતે મહાનગરપાલિકા દ્વારા ફોટોગ્રાફી કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે.
આગામી 147મી રથયાત્રાને ધ્યાનમાં રાખીને રથયાત્રાના રૂટ પર સર્વેની કામગીરી પૂરી કરી દીધી છે. લગભગ 362 મકાનો ભયજનકની કેટેગરીમાં આવે છે, એ લોકોને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. સાથે સાથે અત્યાર સુધીમાં જે 4 મકાનોને તોડવાની પણ કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરી સતત ચાલુ રહેશે. આને એ બાબતને ધ્યાનમાં રાખીને આ વખતે નોટિસની ફોટોગ્રાફી પણ કરવામાં આવશે.
હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.